વાહ મોતી વાહ, બાકી તમારા એલા છે એલા છે, જામો લઈ ગયા જામો. ઓન તમારે લુપિયા લુપિયા ને લુપિયા જ છે.
એ તોતડા છે, આમાં કેટલો હું ખર્ચો કરું તમને ખબર છે?
જો મોતી, જો મોતી, તમે બોલી ગયા ને તોતલા શેઠ. એ મારું નામ તોતલા શેઠ નથી, ભૂલા શેઠ તો.
આ બોલાઈ ગયું મારે શેઠ,
હું બોલાઈ ગયું ભલા માણ્યો, ગામમાં છોકરા તો કે પણ તમે કયો તો.
હવે નહીં કહું. હાલો,
હે મોતી, તે આમાં કાંઈ તમે મને વાલીએ આટો માલવા લઈ આયા, અહીંયા કાંઈ ખાય એવું તો તે નહીં.
કાંઈ એવું તો છે નહીં, પણ આ એડા તો છે.
આ તે એલા ખાવા મારે એલા ખાવા, એ કાંઈ ખાય એવું વાવી દેવાય, વાવી દેવાય.
એ આયા મારે કેમ વાવું? હું 8 દીએ તો આટો મારવા આવું છું, કાંઈક ખાય એવું વાવું તો બીજા ખાઈ ન જાય.
આ તો અમારે તો અહીંયા કોડે કોડો ધક્કો થાય ને, ચાલે બાકી મૂળા તો મૂળા વાવી દેવાય.
એ આમ જો શેઠ, તમારે ધક્કો થાય એવું નથી, પણ તમારો ભાઈબંધ છે, જો તમારું માને.
મારો ભાઈબંધ ઈ વળી કોણ?
હા, એ ઓલો ડોહલી.
હા, આ ડોલી મારો ખરો ભાઈબંધ છે હો, મારું હું કહું ઈ બધું કામ કરે.
જો શેઠ, એ ડોહલી તમારું કીધું કરતો હોય ને તો એની આયા પડખે જ વાડી છે અને એની વાડીએ શીકું છે.
એ મુકે અત્યારે ટીકુ થોડા કાંઈ એવા ત્યાં હોય ભલા માણ્યો.
એ શેઠ, હું સાચું કહું, કેદુનો દીકરો મારો સાના માના શીકું વેચે છે, પણ હું પાડોશી સૌ ને તોય મને કહેતો નથી. આ તો તમારું માને ને તો કદાચ આપણે બે જાવી.
મારો દીકરો મારો, હું એનો અહીંયા ખરો ભાઈબંધ છું તોય મને કોઈ દી શીખું કીધું નહીં. હાલો હાલો હાલો, એની વાડીએ હવે અહીંયા ઠેઠ ધક્કો ખાધો હે ને તો આપણે એની વાડીએ તો જવું જ છે.
આ શેઠ આગી નથી વાડી, આ બાજુમાં જ છે.
હા હા હા, જો ચીકુ પાક્યા છે ને તો એ મને ના તો નહીં પાડે.
માજો કાંઈ ઓણ ચીકુડીમાં ફાલ આવ્યો છે ને, આ ઓલા હરી સામે દવા બવા છાંટીને ફાલ ખરવા જ નથી દીધો. પણ ઈ માજો ક્યાંય ગયો? હજી પગ ભરતા આટલી બધી વાર લાગતી છે ને. એ કાંઈક આમાં દવા છાંટી દે ને તો મોટા મોટા પાકી જાય ને, તો અત્યારે ભાવ સારો છે ને, તો આટલા તો વેચાઈ જાય. અને ગામમાં કોઈ ખબર જ ન પડવા દેવી કે ચીકુ પાક્યા છે એવું.
એ ડોલી, ઈ એમાં ચીકુ ખાતો નહીં, ઈ બે તળિયામાં દવા છાંટેલી છે.
એ હો હો, ખાતો નથી, હું તો જોઉં છું આ ઝીણો ઝીણો ફાલ આવ્યો ને ઈ કેવો છે એમ.
હા હા, તો વાંધો નહીં, નકર વિયો જઈશ ઉપર.
有人。
ભલા મના આમ લાગત છંટાય ઓલ પછી આમ સાંટતો આવ્યો હોય ને પછી આમ સાંટ લાગત છંટાય ને.
પાણીમાં એવું હતું ડોલી, એમાં છે ને ચીકુ મોટા મોટા હતા ને, મેં કીધું પેલા એમાં દવા છાંટી દઉં.
આમ જો હવે તું આ દવા છાંટ દીજે અને પછી હું આમ જો બીજું કામ મંજે કરવા હું ગામમાં જાઉં છું, મારે બીડી ખૂટે બીડી લઈ આવું.
હા તે વાંધો નહીં. સારું હાલ.
આમ જો ધ્યાન રાખીને ટોચ સુધી જવા દીજો, ટોચ સુધી.
એ હો.
હા, અને આમ જો કોઈ આવે ને અહીંયા ચીકુ ખાવા તો બધા ના પાડી દીજે કે દવા છાંટેલી ચીકુ જ નથી હો.
એ હો. મારો દીકરો મારો બહુ શીકણી નો, કોઈને ચીકુ અડવા નથી દેતો.
આમ દવા મૂકી આ મારા ભાઈબંધની વાલી આવી ગઈ. તેને તેને મૂલા વાવી દીધા, મેથી વાવી દીધી. હે તમે તો લકલા એલા વાયા એલા, હવે એલામાં શું વલે તમારું કઈ ખાય એવું વવાય.
એ શેઠ, આ તમારો ભાઈબંધ એટલો શીકણો છે ને કે શીકું સકલું ખાઈ ગયું હોય ને તો સકલાના સાસમાંથી ને શીકું કાઢી નાખે, એવો શીકણો છે.
એ તીકલો એ છે, તીકલો એ છે, પણ તમારા માટે મારા માટે તો દિલ દાલ છે, દિલ દાલ.
એ બીડી લઈને પાછું આવવું જશે, નકર આ બે એવો જ છે હરિરામ.
એ શેઠ, ઓલો તમારો ભાઈબંધ વાલીએ તો હશે ને?
દો દો મૂકી દો, તમે મારી નકલ કલોમાં, નકલ કલોમાં. જો મારો ભાઈબંધ વાળીએ હોય કે ના હોય, પણ આપણે ટીકુ તો કાવાના કાવાના ને કાવાના.
મારા દીકરા મારા આજ આ શેઠ મૂકી અને આ બે મારી વાડીએ શું આવતા છે? નક્કી ચીકુ ખાવા જ આવતા લાગે. લાયકાયો કરતા આવવા દે.
એટલે ચીકુડીમાં દવા તો છાંટી દીધી, મારો દીકરો હવે રસકોઈ પાવાનો છે. લાય આ પાપાએ મૂકી અને પછી પાણી ખોલું.
પપ મેં કહ્યું કે પપ મેક દે.
હું થયું
એ ઓલો મૂકી અને ઓલો તોતલો શેઠ નો રહ્યો એ અહીંયા આપણી વાડીએ મને એવું લાગે ચીકુ ખાવા આવે. હા,
તો ડોલી હવે શું કરજો? આ તમ ઈ શેઠ જો તમારો પાકો ભાઈ બનશે, ઈ ચીકુ ખાધા વગર જાય જ નહીં.
એ એનો વાંધો નથી, એ તો હું રહ્યો ને એક ખેલ દઈ દેવી ને પાછો નો આવે, પણ ઓલો મુખી પીસો નથી મેં કેવું.
હા ઈ થાકી જશે એટલે કાયમી આવશે, એને તો એડા પડકે જ છે.
પણ મજો કીધું હોય શું તો મેર પડે.
મને કાંઈ પૂછતું નથી, તું કઈ કે તો ખબર પડે.
હા, આમ જો હું કહું ને એમ તાર કરવાનું, બરોબર? બરોબર. શેઠ આવે ને પછી તારે રહ્યું ને હું એમ કહું ને હરિરામ શીકુ લઈ આય, તાર શીકુ લેવા જવાનું, પછી એ રહ્યું ને બરોબર. હા હા હા.
મોતી, આ માલો બે તો ક્યાંય દેખાતો નથી.
હે? સાહેબ, વાડીમાં આમાં મસ્ત હોય છે.
હે, એનો માણાય નથી દેખાતો. એ ડોલી,
ભલે.
ક્યાં એ તે? હાલો આમ તીકુલીમાં આયલા જ આવી. માલા બેટા.
આયા જ હું તો શેઠ.
હા, માલો બેટો ક્યાંથી બોલે પછી? આ હુઈ ગયો એટલે બોલે નહીં ને.
હા.
એ ડોલી, કેટલો નીંદલમાં પાણી વાલતો હોય આખી લાચ એટલે હો મૂકી.
હા.
એ ડોલી, માલો બેટો ઉઠતો નથી, બોલો મૂકી. એ ડોલી, મોતી આ નહીં ઉઠે. આપણે હે ને તીકુ જોવો, તીકુ હાલા હાલા ધલે ને તો ખાઈ લે.
હા.
મારા દીકરા મારા ખોટું ખોટું હુવાનો ઢોંગ તો કર્યો, પણ જાગીશ નહીં ને તો આ એમણામ ચીકુ ખાઈને બીયા જાય છે.
શેઠ, હાલ તો વણ હારો આવ્યો.
એ જાય ગયો.
એ આવો આવો શેઠ, આવો આવો.
હવે કેટલાય હાથ પાડ્યા પણ કીધું હુવા જેવી હવે.
હા, તાલે લાઈટ નો ઉદાગલો હોય ને એટલે કીધું.
બેહો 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 બેહો, તમ તાર બેહો બેહો મુકી બેહો બેહો.
શેઠ, આને તો બાકી જલસા છે હો.
અરે મારો ભાઈબંધ એવો છે ને. આહા. આમાં શું હતું, આ મૂકી દે તાલા ભાઈબંધ ને અહીંયા તીકુ હાલા પાક્યા તે.
ના ના શેઠ, હજી ક્યાં પાક્યા છે? હજી તો ચીકુ કાસા હે.
જોયું ને શેઠ, કેવું ખોટું બોલ્યો? કાયમ હવારમાં બે બકડિયા ભરીને નીકળે, મેં મારી નજરો નજર જોયો છે.
એ મૂકી, આમાં તમને નો ખબર હોય ભલા મહિનો. આમાં હું હોય, રાતના કોક સકલા આવીને ખાઈ ગયા હોય ને, એ હેઠા પડ્યા હોય ને એ લઈ અને હું પીઠમાં રહ્યા ને દી આવું. એવા કાંઈ માણસ થોડા ખવડાવાય.
<laughs> એ ના ના, એવી વાત નથી. આમલે અમાલે તો તું એવા તકલાના એતા હોય ને તો અમાલે પોતા પોતા હાલે.
અરે શેઠ ભલા મહિનો, તમે મારા ભાઈબંધ ને મારે તમને એવા સકલા નેઠા થોડા ખવડાવાય. મને એવું હતું પાકે ને પછી શેઠના ઘીરે દી આવી, એકાદ બકડી વાળો શેઠ ખાઈ રાખે.
એ હવે પાતવાની વાત નથી જોવી ડોલી. આ મોતીની વાલીએ હું આ તો માલ વાયો હતો તે માલે થતો ન થાય અને છે ને થોડીક તીકું ખાવાની મોલ થઈ તે તે લેતો આઈને દેવા હોય એવા થોડાક ખાઈ લે.
આ તો તોતડા શેઠ એમ કીધું કે મારો ભાઈબંધ છે, મને શીકું ખાવાની ના નહીં પાડે. તો મેં
એ તે તમે મને તોટલા તે જ નો કહેતા, તોટલા તે જ નો કહેતા. આમ દો લેવા આ તું કે તે મને.
એટલે પણ મૂકી તમને ભલા મહિનો એમને છે જીભ જલાય, આપણે એવું બાડા ને બાડું થોડું કહેવાય.
હા
પણ આ તો ગામના છોકરા બધા કહેતા હોય ને એટલે મારે કહેવા જ જાય.
છોકરા તો કે આપણે છોકરા છે ભલા મહિનો.
હા, આ તે મૂકી જાને સમજે નહીં, કોઈ વાત સમજે નહીં.
મારા ભાઈબંધની ભલા મહિનો તમે ગામમાં હલકી કરો હો.
હા, આખા ગામમાં આ દોલી લ્યો ને એ મારો ભાઈબંધ ખલો તે મને કોઈ દી તોતલા છે તેમ કોઈ દી ન કીધું. એટલે તો હું એક હાલે ભાઈબંધી લાખું છું, કોઈ હાલે લાખવાની જ નહીં.
પણ તે હું ક્યાં કહું, આ તો કેલા કહેવાય જાય.
દો દો માલી નતલ પેલી.
એટલે પણ તમે મૂકી ભલા મહિનો કેમ એમ કરો હો?
હવે તમારી હાલે કોઈ દી આ તો માલવા નો આવું નો આવું નો આવું. ડોલી તું એમ થાય મને તને તોલા તીકું કવાલી દે હાલ.
તે તમને તોલાક તીકું લો ને હું ખવાલી દઉં તું, પણ તમે
દો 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 તે માલી નતલ તલી.
પણ એવું નથી શેઠ, તમને કહું આ તો બહાર આપણે બેઠા જઈને ઘડી ખુવાડ્યું કરવાની હોય ભલા મેળો ગામમાં મેં કોઈ કીધું એમ મૂકી હાચું ને.
તો હારું હારું હાલ થોડાક શીખું તો દોડી આય.
જો ઓલો મારા હરિરામ આમ ક્યાંક કામ કરે છે એને કહું એ થોડાક શીખું ઉતારી આવે. એ હરિરામ, એ બટા મારા ભાઈબંધ આયા છે શેઠ, એ થોડાક હારા હારા પાકા પાકા શીખું ઉતારતો હોય શીખું. લાવે લાવે શેઠ તમ તારે.
મારો દીકરો મારો કેટલો શીકણો, એના ભાઈબંધુ આયા છે ને તો એક શીખું નહીં શાખવા દે અને આડીએથી કામ લે. આપણે શું, આપણે ત્યાં નોકરી કરવી એટલે આપણને કે ઈ કરવું પડે. લાય હવે એને કીધું છે હેઠો પડી તરફડિયા મારું.
有人，
ઓ બાપા, ઓય મારે, ઓય બાપા, એ ડોલી
ડોલી તાલી વાલી લીલા લેલ તે હો, બાકી મજા આવે તે અહીંયા.
મને લાગ્યો, ઓય બાપા,
આ તું તું હે
આ ઓલો હરિરામ રહ્યો ને લગભગ શીકુડી ઉપરથી પીડ્યો હોય છે.
હે એ તોલ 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 ચાલો હગો.
હા
આપણે છે ને અહીંયા જવું નથી ને હરિરામને કાંઈક થઈ જશે ને તો આપણું નામ આવશે. લા હે ને આમ જઈને હંતાઈ જાવ.
有人，
ઓય બાપા, ઓય બાપા,
હરિરામ, હરિરામ
આને હું થયું હોય તે?
શું થયું
ચીકુ લેવા ઉપર ચીડો, ડાયર ભાંગીને પીડો, વાવો ભાંગી ગયો છે. ઓય બાપા, ઓય દુખે દુખે દુખે.
આ તો વાવો ભાંગી ગયો.
શેઠ? હવે મારે આન બાપાને શું જવાબ દેવો? આ તમારા ચીકુ હાટું થઈને કેવું થયું ભલા મીણો, આમ તો જોવો.
એટલે મેં ત્યાં આને કીધું તું તું તીકું લેવા ગયા,
તમે ચીકુ ખાવા આયા એટલે જ સીડ્યો ને, નકર થોડો છોડે હતી.
એટલે હવે મારે શું કરવું?
અને દવાખાને લઈ જવું જોઈશે
મારે દવાખાને જવું છે, દુખે છે એટલું.
શેઠ. હવે અત્યારે મારી પાસે પૈસા નથી, તમે પૈસા દો હોય તો તમારી પાસે.
有人。
અને દવાખાનાના તમારે જ દેવા પડે, હું થોડો દઉં કઈ ભલા મીણ્યો.
તો એટલે હું મારા બાપાને કહી દઈશ.
એ ના ના, કેતો નહીં, કેતો નહીં, તું તાર બાપા નો કેતો, શેઠ પૈસા દે હે.
મેં મારે પૈસા દેવાના.
એ શેઠ, આ ધીમે આયા ને બધી આ રામાયણ થઈ ને આ છોકરો મારે કામ કરતો હોય તે આળી ગયો. આમ તો જોવો તેમ ભલા મીણ્યો, તોય 5000 જ માગું છું.
કેટલા?
જો આમણામાં મરી ગયો ને તો તમારા માથે કેસ હોતી થશે.
લે લે લે,
જો જો આંચકા મારવા માંડ્યો.
હાલે હાલે હાલે
હવે તું પોક ગાડી વાળા ફોન કર.
હા, ફોન કરું, ફોન કરું છું. તું ઊભો થા, ઊભો થા.
નથી ઊભું થવાતું.
અરે રે, પણ અહીંથી તો તને મારે લેવો જોઈશે ને, આઈને થોડો પડ્યો રે.
દોલે. હવે હું તને હું જાઉં તું હો.
એ શેઠ, તમે જાવ તો ભલે જાવ, પણ ગામમાં કોઈને વાત ન કરતા હો, નકર આના બાપાની ખબર છે ને આપણને.
હા હા, હું વાત નહીં કર.
હા, જાવ જાવ તમ તારે. ઊભો થા, ઊભો થા, હાલ હાલ, તને દવાખાને લઈ જવો જોઈશે. હા, મારે નક્કી ગાડી બોલાવી જોઈશે, ગાડી. હા, તું રહ્યો ને, કોઈને વાત ન કરતો હો ને.
સંભળા બોલાવે.
માલો બે તો મુક્તિ ત્યારનો દીકરો નીકળ્યો, માલા પેલા ભાગી ગયો. આજે એના પેલા હું ભાગી ગયો હોત ને તો હાલું હતું. આ મારે 5000 નો દંડ આવ્યો.
કેવો આપણો આઈડિયો ડોલી, આપણે ચીકુ નો કવરાયા અને 5000 લઈ લીધા.
હવે કોઈ દી શેઠિયો ને દીકરો મારો એમ ન કે મારો ભાઈ બહેન વાલીએ ચીકુ ખાવા ના.
મારો દીકરો આ શેઠ હજી ન આવ્યો, શું થયું હશે? આ હરિરામ મરી તો નહીં ગયો હોય?
આ મૂર્તિની વાતોમાં ન અવાય.
એ આયા જ છો શેઠ.
તું અહીંયા જ તો આ બીજાને હલવાલી હલવાલી ભાગી આવવાનું.
એ શેઠ, શું થયું? હરિરામ મરી ગયો?
તું થયું એનો વાવો બાવો બધું ભાંગી ગયું, ઉપરથી આવ્યો હેતો અને માલે રૂપિયા 5000 ભલવા પીલા મૂર્તિ.
5000?
હા, આ ભલા માયલો કોકને છે ને તીકુ કાવા નો એમ લઈ જવાય તમારે.
તો તમે કાં 5000 દીધા?
હવે એ મારો ઓલો ભાઈબંધ દોહલી કે મારી પાસે પૈસા નથી અને આમાં કેસ કબાલા થાય છે ને તો આ તમારા હાથું તીકુ કાવા થઈ લ્યો અને પેલ્યો. હવે માલે અહીંયા જેલના હલિયા ગણવા એ કરતા 5000 મેં ગોદી દીધા. હવે તેને માલે આના કરતા વેતાતા તીકુ લઈને કાંઈ લેવા, પણ તમારી હાલે કોઈ દી માલે તીકુ ખાવા ક્યાંય આવું નથી.